નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે રેશન કાર્ડની મહત્ત્વની માહિતી આજે આ વિડીયોની અંદર મેળવીશું, જેથી કરી અને ઘણા બધા રેશન કાર્ડ ધારકોનો મેસેજ આવતા હતા કે અમને કેટલું અનાજ મળવાપાત્ર છે અને ના મળે તો અમે કઈ જગ્યાએ અરજી ઓનલાઈન કરી શકીએ અને એના પાછળના શું પગલાં લઈ શકીએ, એની મહત્ત્વની માહિતી આ વિડીયોની અંદર સંપૂર્ણ આપીશ, જેથી કરી અને તમને દરેક ડાઉટ ક્લિયર થાય અને સાચી સમજણ મળે અને સાચી શું તમારે મળવાપાત્ર અનાજ આટલું જ છે કે વધારે છે એની પણ માહિતી મળે. ઘણા મિત્રોનો એ પણ પ્રશ્ન હતો કે અમને અનાજ ઓછું આપે છે, તો એ અનાજ ઓછું આપે છે તો અમારે શું કરવું, તો એના માટેની પણ માહિતી હું આજે આ વિડીયોની અંદર આપીશ. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વોટ્સએપ ગ્રુપમાં શેર કરવા ના ભૂલતા, અને જો ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા હોય તો અમારી આઈડીને ફોલો કરજો, જેથી કરી અને જો કોઈ પણ નવી માહિતી અમે આપશું તો તમારા સુધી પહોંચી શકે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમારે my ration application download કરવાની છે. એની અંદર તમે જાણી શકો છો કે તમને મળવાપાત્ર જથ્થો કેટલો છે. તમારો આધાર રેશન કાર્ડ નંબર નાખવાનો થશે. રેશન કાર્ડ નંબર નાખી અને તમે લોગિન થઈ જશો એટલે તમને જે ડિસ્પ્લે ઉપર દેખાય રહ્યો એ પ્રમાણે એક એપ્લિકેશનનો જે ટૂલ દેખાશે એની અંદર તમને વચ્ચોવચ્ચ જોવા મળશે મળવાપાત્ર જથ્થો. એની અંદર તમે તમારો રેશન કાર્ડ નંબર નાખશો એટલે તમને જે બધું બતાવવામાં આવશે, તમને કેટલા ચોખા મળશે, કેટલા ઘઉં મળશે અને દાળ અને ચણા તમારા કંટ્રોલની અંદર જથ્થાની અંદર છે કે નથી અને તમને મળવાપાત્ર છે કે નથી એ તમને બતાવવામાં આવશે. તો ચાલો આપણે વાત કરીએ એપીએલ કાર્ડની પહેલી. તો એપીએલ કાર્ડની અંદર એવું હોય છે કે જેટલા નામ છે તમારા રેશન કાર્ડની અંદર એમને પાંચ કિલો અનાજ મળે છે વ્યક્તિ દીઠ, એટલે બે કિલો ઘઉં અને ત્રણ કિલો ચોખા, એમ કુલ પાંચ કિલો, એટલે એવી રીતે મળવાનું પાત્ર હોય છે અનાજ. જો તમને આવી રીતે અનાજ નથી મળતું તો તમે my ration એપ્લિકેશનની અંદર ફરિયાદ નોંધાવી શકો છો. એપીએલ ધારકોને કુલ પચીસ કિલો અનાજ મળે છે અને બીપીએલની વાત કરીએ તો બીપીએલની અંદર કોઈ બીપીએલ કાર્ડને વધારાનો કોઈ લાભ નહીં મળતો, પણ બીપીએલની અંદર ખાંડ મળવાપાત્ર હોય છે, પછી દાળ હોય છે, ચણા છે, આ વસ્તુ વધારે મળવાપાત્ર હોય છે. એમને પણ વ્યક્તિ દીઠ પાંચ કિલો જ અનાજ મળે છે. ધારો કે ચોખા ત્રણ કિલો હોય અને ઘઉં બે કિલો, એમ કરીને કુલ પાંચ કિલો અનાજ મળવાપાત્ર હોય. પાંચ નામ હોય તો પચીસ કિલો અનાજ મળે, પણ આ વખતે ચોમાસાના કારણે બે મહિનાનું કુલ અનાજ આપવામાં આવ્યું છે, એટલે કે બે મહિનાની અંદર પચીસ પચીસ એટલે પચાસ કિલો અનાજ તમને આ વખતે મળ્યું હશે. એમ ચોમાસાના ચાર મહિનાનો બે આટામાં અનાજ તમને આપી દીધું છે, એટલે કુલ પચાસ પચાસ કિલો અનાજ તમને મળવાપાત્ર થયું હશે. વાત કરીએ કે જે ડિસ્પ્લે ઉપર દેખાય એ પ્રમાણે તમને મળવાપાત્ર જથ્થો દેખાય છે થાય છે, અને જે એપીએલની અંદર જે મળવાપાત્ર જથ્થો હોય એ પણ આપણે ડિસ્પ્લે પર દર્શાવ્યું છે. આગળ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકોને, આમાં એવું નથી હોતું કે વ્યક્તિ દીઠ અનાજ મળે. આની અંદર તમને કુલ પાંત્રીસ કિલો અનાજ મળવાપાત્ર હોય છે. વીસ કિલો ચોખા હોય અને પંદર કિલો ઘઉં હોય છે. આવી રીતે મળવાપાત્ર હોય છે. આની અંદર તમારે બે નામ હોય કે પાંચ નામ હોય તો તમને પાંત્રીસ કિલો અનાજ મળે છે. આમાં કોઈ વ્યક્તિનું કોઈ ક્રાઇટેરિયા નહીં હોતું, કુલ પાંત્રીસ કિલો અનાજ મળવાપાત્ર હોય છે. પછી આની અંદર તમારે ખાંડના પૈસા તમારે રાહત દરે ઓછા ચૂકવવા પડે છે. પછી ચણાની અંદર પણ જેવા પચાસ રૂપિયા ચૂકવવા પડે છે એવામાં ત્રીસ રૂપિયા ચૂકવવા પડે છે. દાળની અંદર પણ તમારે ઓછા પૈસા ચૂકવવા પડે છે. જે ડિસ્પ્લે ઉપર દેખાયું એવી ટાઈપ જ તમારે આમાં અંત્યોદયની અંદર લાભ મળવાપાત્ર હોય છે. વાત કરીએ આગળ કે ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે અમે ઈ કેવાયસી નથી કરાવી તો અમને અમારું નામ નીકળી જશે કે રહેશે રેશન કાર્ડની અંદર. આમાં ઘણા મિત્રોનો ડાઉટ છે કે ઈ કેવાયસી અમે નથી કરાવ્યું ઘણા મિત્રોનો, તો ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો આમાં તમને અનાજ ના મળે, બાકી તમારું રેશન કાર્ડની અંદર નામ કમી ના થાય. પણ હવે પરિપત્ર એવો થશે કે નામ કમી થાય એ શક્યતા છે, તો તમે ઈ કેવાયસી તમે જાતે પણ કરી શકો છો અથવા તમે વીસીના મારફતે ગ્રામ પંચાયતની અંદર જઈ અને તમે કરાવી શકો છો, અને અથવા તમારે નજીકમાં કોઈ સીએસસી સેન્ટર હોય તો પણ ઈ કેવાયસી તમે કરાવી શકો છો. આની અંદર રેશન કાર્ડની અંદર તમારે મોબાઈલ નંબર નાખવો હોય તો પણ my ration એપ્લિકેશનની અંદર તમે નાખી શકો છો વીસી પાસે જઈને. વાત કરીએ આગળ કે રેશન કાર્ડ ધારકોને ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે અમને બિલકુલ અનાજ જ નથી આપતા, તો તમે તમારા my ration એપ્લિકેશનની અંદર જોઈ અને મળવાપાત્ર જથ્થો એની અંદર જઈ અને તમે જુઓ છો કે કેટલું અનાજ મળવાપાત્ર છે. પછી તમે એ એપ્લિકેશનની અંદર ટૂલની અંદર તમને જોવા મળશે ફરિયાદ વિશે. એ ફરિયાદની ઉપર જઈ ટચ કરી અને તમે એની અંદર વિગતવાર માહિતી હશે કે તમને અનાજ ઓછું આપે છે, અનાજ કેમ નથી આપતા, એના બધે બધા હોય છે ક્રાઇટેરિયા. એની અંદર તમે જઈ અને તમારી ફરિયાદ નોંધાવી શકો છો, ફોન કરીને નોંધાવી શકો છો અને ઓનલાઈન પણ નોંધાવી શકો છો. એ પણ પ્રશ્ન તમારો ક્લિયર થઈ ગયો છે. પછી ઘણા રેશન કાર્ડ ધારકોને એ પણ પ્રશ્ન હશે કે પત્નીનું નામ રેશન કાર્ડની અંદર કેવી રીતે ચડાવવું, એનો પણ આપણે વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલ છે, એ પણ તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર જઈ અને જોઈ શકો છો. પછી નાના બાળકનું નામ આપણે ઉમેરવું હોય રેશન કાર્ડમાં તો શું શું ડોક્યુમેન્ટ જોઈશે એનો પણ આપણે વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલ છે. પછી નવું નામ એડ કરાવવું હોય તો શું કરવું જોઈએ એનો પણ આપણી યુટ્યુબ ઉપર માહિતી આપેલ છે. અને જે અમુક મિત્રોની અંદર નામની અંદર ભૂલ હોય છે એ ભૂલ સુધારવા માટે શું કરવું જોઈએ, કઈ જગ્યાએ જવું અને શું ડોક્યુમેન્ટ જોઈશે એનો પણ આપણે યુટ્યુબની અંદર હવે પછી વિડીયો મૂકીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને એ વિડીયો જ્યારે પણ આવશે ત્યારે તમને દેખવા મળે. વાત કરીએ કેવાયસી, ઈ કેવાયસી તમે ઘણા મિત્રોને એવું હોય છે કે ઈ કેવાયસી ના કરીએ તો નામ નીકળી જાય, આવું કોઈ હોતું નથી, પણ તમને અનાજ નહીં આપે ઈ કેવાયસી નહીં કરાવેલો હોય. તમે જેટલા લોકોએ ઈ કેવાયસી કરાવ્યું છે એ અનાજ તમને મળવાપાત્ર હોય છે. આની અંદર એવું હોય કે સરકારશ્રીનો એક નિર્ણય છે, આ સારો પણ નિર્ણય છે. ઘણા અંદર નામો કમી નથી કરાવતા અને અનાજ લઈ લે છે, એટલે આવું ના થાય એટલા માટે તમારે ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ, જેથી કરીને સરકારને પણ ખબર પડે કે આ ઈ કેવાયસી આ વ્યક્તિની અંદર રેશન કાર્ડનું નામ સાચું છે અને આને અનાજ આપવું જોઈએ. એટલે આ એક સારો પણ એક નિર્ણય કહી શકાય. અને કેવાયસી કરાવવા માટે કોઈ વધારે ડોક્યુમેન્ટ પણ નથી જોતા અને તમે જાતે પણ ગ્રામ પંચાયતની અંદર જઈ અને કરાવી શકો છો, પછી સીએસસી સેન્ટર ઉપર જઈને કરાવી શકો છો. અને કોઈ પણ બીજો કોઈ ડાઉટ પ્રશ્ન હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, જેથી કરી અને અમે તમને જવાબ આપી શકીએ. અને અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બીજા મિત્રો પણ જોઈ શકે અને અમારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી પહોંચી શકે. અમારી એક જ હેતુ હોય છે કે દરેક મિત્રોને સાચી માહિતી અને પોતાના અધિકારો જાણી શકે અને પોતાને જે મળવાપાત્ર અનાજ હોય મળી શકે, એના માટે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ. આમાં કોઈ ખાસ હેતુ અમારો નથી કે કોઈને તકલીફ પહોંચાડવી, એટલે આ દરેક મિત્રો સુધી પહોંચે અને પોતાના અધિકાર જાણી શકે. અને ઘણા મિત્રો અભણ હોય છે એટલે અહીંયાને એ પણ નથી ખબર હોતી કે કેવી રીતે રેશન કાર્ડની અંદર નામ ચડાવવું. પછી એ તકલીફ હોય એટલે એ ભણેલ ના હોય એટલે શું કરે કે કાંઈ કરવું નથી, આપણે જે મળે છે એ બરાબર છે. પછી અમુક વખતે અભણ હોય એટલે એમ કે કેવાયસી તમારું કરેલ નથી, તમને તમારો અંગૂઠો નથી આવતો. આ અંગૂઠાની એક વાત કરી દઉં તો જો તમારે અંગૂઠો ના આવતો તો તમારા કોઈ પણ સભ્યનો, ધારો કે પાંચ સભ્યો હોય તો પાંચ સભ્યોમાં કોઈ પણ તમારો અનાજ લઈ શકે છે, તો બીજા વ્યક્તિને તમે અનાજ લેવા માટે મૂકી શકો છો. અથવા તમને અંગૂઠો આવવામાં કોઈ તકલીફ પડતી હોય તો એકવાર તમારે મોબાઈલ નંબર અંદર લિંક કરાવી નાખો, જેથી કરી અને ઓટીપી દ્વારા પણ તમે અનાજ ખરીદી શકો છો. પછી બીજો પણ ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે તમે બહાર ગામ, ઘણા મિત્રો ગામની અંદર બહાર રહેતા હોય તો એમને અનાજ લેવા અમુક શું કે ખબર ના હોય એટલે ઠેઠ ગામની અંદર અનાજ લેવા આવતા હોય છે બાઇકનું પેટ્રોલ બાળીને. તો આવું ના કરતા તમે તમારા જે ગામની અંદર છો એ ગામની અંદર તમને અનાજ મળવા પાત્ર છે. વન નેશન વન રેશનના આધાર પર હવે ગમે તે જગ્યાએ હો તમે તમે ગુજરાત બહાર હો પણ બીજા રાજ્યમાં પણ તમને અનાજ મળી શકે. તો તમારે જે પણ ગામમાં છો એ ગામની અંદર કંટ્રોલની રાશનની દુકાને જઈ અને તમારે રાશન તમે મેળવી શકો છો. આ પણ ડાઉટ તમારો ક્લિયર થયો હશે. અને જો તમે આની અંદર કોઈ ડાઉટ હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. અને જો માહિતી સારી લાગી હોય તો તમારા વોટ્સએપ ગ્રુપ સુધી શેર કરજો, જેથી કરીને દરેક રેશન કાર્ડ ધારકોને માહિતી પહોંચી શકે અને કોકની મદદ થઈ શકે. તો જય જવાન જય કિસાન. વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. તો આટલી માહિતી, વધારે માહિતી આપણા નેક્સ્ટ વિડીયો પાર્ટની અંદર આપણે.